Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ ગણનાનું પુસ્તક, તેનો 33મો અધ્યાય અને 52મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, ત્યારે તમે પોતાની આગળથી દેશના સર્વ રહેવાસીઓને હાંકી કાઢો, ને તેઓના કોતરેલા સર્વ પથ્થરોનો ને તેઓની સર્વ ગાળેલી ધાતુની મૂર્તિઓનો નાશ કરો, ને તેઓના સર્વ દેવસ્થાનોને તોડી પાડો. 53. અને દેશને કબજે કરીને તેમાં વસો, કેમ કે વતનને સારું મેં તે દેશ તમને આપ્યો છે. ઇસ્રાયેલ લોકો જ્યારે કનાન દેશમાં ગયા, એવા સમયે બુલડોઝરથી બધું સરખું કરીને પ્રભુએ આપ્યું નથી. જેવા ઘરો હતા તેવા હતા, જેવા શત્રુઓ દુશ્મનો હતા તેવા ત્યાં હતા. પરંતુ પ્રભુએ એમને કીધું કે આ બધાને તમારે હાંકી કાઢવા પડશે. સાથે સાથે એમના દેવસ્થાનો હતા એમને તોડી પાડવાના હતા અને જેટલા પથ્થર અને ધાતુઓની મૂર્તિઓ હતી એમને પણ તોડી પાડવાની હતી. જો એમાંથી કણ જેટલું પણ રહેવા દઈને તો એમાંથી એ લોકો કંઈક બીજું અવશેષ ભેગો કરીને મૂર્તિ બનાવી દેશે, બીજો દેવ બનાવી દેશે. એટલા માટે ઈશ્વર કહે છે કે તમારે કબજો લેવા તેના પહેલાં આ બધું ધરાશયી કરો અને પછીથી કબજો મેળવવાનો છે. છેલ્લી કલમ આપણે જોઈએ છે, 55મી કલમ. તો જો તમે હાંકી નહીં કાઢો તો તે તમારા માટે શાપરૂપ, પાપરૂપ થઈ પડશે. અને જો તમે એ હાંકી નહીં કાઢો તો મારો જે ગુસ્સો એમના પર છે, એમને જે હું વિતાડવા માગું છું એ તમારા પર વીતશે. કોને બીજાનો ગુસ્સો આપણા પર લેવાનું ગમે? ગમતું નથી. પરંતુ ઇસરાયેલ લોકો જાતે પોતે એવા ગુસ્સાઓ, બીજાઓના ગુસ્સા લઈ લેતા હતા. તમારા અને મારા જીવનમાં ઈશ્વર એવા જ આશીર્વાદો આપવા માગે છે. પરંતુ ઇસરાયેલ લોકોની જેમ આપણે કણીઓ રૂપી પાપ છે એ નહીં કાઢી નાખીએ, રચકણ રૂપી પાપ છે એ જ્યાં સુધી આપણા હૃદયમાંથી ધોઈ નહીં કાઢીએ ત્યાં સુધી આપણે ખરી રીતે ઈશ્વરના આશીર્વાદો પ્રાપ્ત કરી શકતા નથી. એટલા માટે ઈશ્વર જણાવે છે કે એ બધાને એકવાર નાશ કરો, ધરાશયી કરી દો, ત્યારે તમને આશીર્વાદો પ્રાપ્ત થશે. શાંતિથી ત્યારે તમે રહી શકશો, નહીં તો થોડાક દેવસ્થાનો રહેવા દેશો, ફરીવાર એ ઊભા થઈ જશે. એટલા માટે પ્રભુ એમને કહેતા હતા. તમને ને પ્રભુ વારંવાર ચેતવણી આપે છે, આ પાપને કાઢી નાખો, તમારા માટે નુકસાનકારક છે.
આત્મિક જીવનમાં આગળ વધવાને માટે ઠોકરરૂપ છે. તમને આશીર્વાદો નથી પ્રાપ્ત થતા. તમે ઘણું બધું ત્યાગ કરો છો, જતું કરો છો, તો છતાં પણ જે મળવું જોઈએ નથી મળતું, સન્માન મળવું જોઈએ નથી મળતું. તેથી એ કણીઓરૂપી પાપ કાઢી નાખો, આંખોમાંથી, કુખોમાંથી કાઢી નાખો કે જેથી તમે શાંતિથી ત્યાં રહી શકો. આપણા જીવનમાં પ્રભુ ટોટલી શાંતિ આપવા માગે છે, આશીર્વાદોથી ભરપૂર જીવન આપવા માગે છે. ઇસરાયેલ લોકોને માટે જે કનાન દેશ હતો એના માટે લખવામાં આવ્યું છે કે પૃથ્વી પરના કોઈ પણ વસ્તુની, સારી વસ્તુની ખોટ નહીં પડે એવો એ રળિયામણો દેશ હતો અને એમાં કંઈ ખોટ પડવાની હતી જ નહીં. પુષ્કળ પાણી હતું અને પિત્તળ હતું, ઘણું બધું એને ખોદીને કાઢી શકાય એ પ્રમાણેની પરિસ્થિતિ હતી અને તેથી એ સુંદર દેશ આપ્યો. પરંતુ જ્યાં સુધી તમે પેલા દુશ્મનોને હાંકી નહીં કાઢો ત્યાં સુધી એ હાંસિલ કરી શકવાના નહીં હતા. એવી રીતના આ જગતમાં પણ પ્રભુએ આપણને ઘણા સારા આશીર્વાદો આપેલા છે, પરંતુ જ્યાં સુધી શૈતાનનું કહ્યું કર્યા કરીશું ત્યાં સુધી કોઈ આશીર્વાદો નથી. બે ડગલાં આગળ વધીને એ આશીર્વાદો આપણે હાંસિલ કરી શકીએ છીએ, એ સન્માનો આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, પરંતુ પાપના કારણે દેખાય છે આ આશીર્વાદો પામી શકતા નથી. ઘણી વખત હોટલની બહાર સુગંધ તો માણીએ છીએ, પરંતુ એ વાનગીઓને આપણે આરોગી શકતા નથી. એવી રીતના એ આશીર્વાદો પ્રભુએ આપણા માટે રાખી મૂકેલા છે. સન્માનના આશીર્વાદો, સેવાના આશીર્વાદો, શાંતિના આશીર્વાદો, બરકતના આશીર્વાદો, સાજાપણાના આશીર્વાદો, છુટકારાના આશીર્વાદો, આરાધનાના આશીર્વાદો બધા જ આપણે પામી શકીએ છીએ. પરંતુ જ્યાં સુધી આપણા માટે મેલાઈ અને દુષ્ટતાઈ નહીં કાઢીએ, કપટ અને ભ્રષ્ટ મન નહીં કાઢીએ, ત્યાં સુધી આપણા માટે એ આશીર્વાદો પણ એક શ્રાપરૂપ બની જાય છે. ઘણા બધા લોકો ધનવાન હોય છે, કોણ આશીર્વાદ આપે છે એમને? એમના માટે શું સારા શબ્દ કાઢે છે? ધનવાન છે પણ કંઈ કામના નથી. એવી રીતના આપણા માટે પણ થઈ શકે છે. તેથી આપણે શું કરવાનું છે કે પ્રભુના મહિમાને માટે પ્રભુ જે જે વસ્તુ આપણને કહે છે, જે સમયે કરવા કહે છે, એ પ્રમાણે કરીને આપણે આગળ વધતા રહીએ. કણીઓનું પાપ પણ રહેવા નહીં દઈએ, પરંતુ એમને હાંકી કાઢીએ અને પ્રભુના માટે વધુ ઉપયોગી બનીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ.
રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમે અમારા સર્વશક્તિમાન છો. પ્રભુ, અમે તમારા ચરણોની આગળ નમેલા છે. તમારી છાયામાં અમે વિશ્રામ લઈ રહેલા છે. તમે અમને આશીર્વાદિત જીવન પૂરું પાડો. તમે અમને ત્યાગનું જીવન પૂરું પાડો. સંસારની હરેક બાબતો જે ત્યાગ કરવા તમે કહો છો, સેકન્ડમાં ત્યાગ કરીને પ્રભુ, અમે તમારો હાથ પકડી લઈએ, તમારા ભોગવટો કરીએ, એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમામ શ્રોતાજનોને એ પ્રમાણેનું જીવન જીવવાને માટે તમે કૃપા પૂરી પાડો. તમારા ગૌરવથી, તમારા સામર્થ્યથી ભરો. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો, એવી કૃપા માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.